તોરલબેન, આપે આપની પૂર્વ ભૂમિકામાં એક શબ્દ કહ્યો, બેશરમ, એક શબ્દ પ્રયોગ કર્યો.
જી
સંસદીય ભાષામાં જેટલું કહેવાય એટલું તમામ ત્રણેય આગેવાનો જે પત્રકાર મિત્રો હતા, વિદ્વાનો હતા, એમને પણ આ વાતને લઈ અને નિંદાના રૂપે વાત કરી અને કઈ ને કઈ રીતે એ આપની પોતાની નારાજગી પણ એમને વ્યક્ત કરી કે આ પરિસ્થિતિથી આપણે ખુશ નથી.
જી હમ
કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે મને પણ આ જ ભાવના, આ જ પીડા હું અનુભવું છું કે રાજ્યની અંદર પચીસ પચીસ વર્ષથી એકહથ્થું શાસન હોય, સરકારમાં એને સુનહેરો મોકો આ ભાજપાની સરકારને આપ્યો હોય અને છતાંય પણ આ ઘટના નથી, આ પરંપરા ચાલુ છે.
જી
એક પછી બીજી પછી ત્રીજી પછી કોઈ શીખ લેવી નથી.
હમ
મહામંથન એનું તાજ સાક્ષી છે કે લગભગ અમે ફાયર સેફ્ટીના કિસ્સા હોય, ડ્રગ્સના કિસ્સા હોય કે દારૂના બુટલેગરના કિસ્સા હોય કે પછી ખનીજ માફિયાઓની વાત હોય, ગૌચર વેચાતા હોય એની વાત હોય, ગૌશાળાઓની જમીન વેચાઈ જતી હોય ભ્રષ્ટાચારમાં કરોડો રૂપિયાની એની વાત હોય, મંદિરોની જમીન પણ વેચાઈ જાય આ સરકારમાં એની વાત હોય, પર્યાવરણ વિભાગની મંજૂરીના નામે પણ ઘણી બધી ભ્રષ્ટાચારની ચર્ચા હોય, શહેરોની મોંઘી જમીન સરકારી જમીન માલિકદાર મિત્રોને આપવામાં આવતી હોય એના ભ્રષ્ટાચાર, નર્મદાનું પાણી પણ વેચાઈ જતું હોય, સરકારી આવાસોને આ તેના ઉદ્યોગ ગૃહોને જીપીસીબી નામે પણ ઘણા બધા ભ્રષ્ટાચારના કેસો.
હમ હમ
એટલે ભ્રષ્ટાચાર અજર અમર પરિસ્થિતિ માત્ર સાગઠિયાની કચેરી કે ફાયર સેફટીના પ્રશ્ન નથી.
હમ
ખૂણે ખૂણે સરકારી કચેરીમાં એક એક સાગઠિયા બેઠા છે. પ્રશ્ન એ છે કે મને એવું લાગે છે કે આપણી જે ભાજપાની સરકારની જે પચીસ વર્ષની જે જે આઉટપુટ છે ને, એમાં શરૂઆતનો પહેલો તબક્કો એવો હતો કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની ચેમ્બરમાં બાબુઓ જતા હતા.
હમ
થોડોક અમથો પ્રભાવ હતો સરકાર આવી ત્યારે. પછી બાબુઓ આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે અભણ અને બિન અનુભવી એ આવ્યા, એની નાડ પારખી ગયા બાબુઓ, અને નાડ પારખી ગયા એટલે બાબુઓની ચેમ્બરમાં મંત્રીશ્રીઓ જવા લાગ્યા. આ બંનેની પરિસ્થિતિમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયો. એકબીજાના એકબીજા પૂરક રહ્યા અને નાનો કર્મચારી જે છે એને ભોગ બનાવવાની શરૂઆત થઈ ગઈ. અને ત્રીજું એનું ઓપરેશન જે છે કે એક તબક્કો હવે વર્તમાન પરિસ્થિતિનો એવો ચાલી રહ્યો છે કે આ બાબુઓની પરિસ્થિતિ ઉદ્યોગપતિઓ જાણી ગયા કે આ લાલચુ છે, એટલે ઉદ્યોગપતિઓના ચેમ્બરમાં જે અત્યારે જે અમુક નિવૃત્ત થયેલા બાબુઓ ત્યાં બેસવા લાગ્યા ફરજ ઉપર નિવૃત્ત થયા પછી. એટલે બાબુઓ જે હતા એ નિવૃત્ત થઈને કોર્પોરેટમાં બેસવા લાગ્યા.
જી
એટલે કોર્પોરેટ અને બાબુઓ જે સરકારી બાબુઓ છે એ બેનની દોસ્તી સરસ મજા થઈ ગઈ. એટલે સરકારી જે નેતાઓ હતા એ અભણ અને બિનઅનુભવી, બાબુઓ લાલચુ, અજ્ઞાનતા ભરેલા અને એની અંદર આજે કોર્પોરેટનો લાભ લેનારી પાર્ટી, આ ત્રણેય ભેગા થઈ અને એટલો બધો સરસ મજાનો માહોલ ગુજરાતમાં બનાવ્યો છે કે કોઈ પણ ફિલ્ડ બાકી નથી રાખ્યું અને ભ્રષ્ટાચારનું ઘર બનાવી દીધું. હું ભારતીય જનતા પાર્ટીની સરકારને એક નાની એવી અરજ કરું છું, તમે આ બાબુઓ માટે અને અધિકારીઓ માટે તમે યોગ શિબિરો સરકારી કચેરીઓમાં કરતા હતા, એનું મન પ્રફુલ્લિત રહે, એને કઈ ને કઈ રીતે એને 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 માનસિક રીતે ફ્રી, સ્ટ્રેસ ફ્રી રહે, એના કરતા આ રાજ્યની અંદર ને દેશમાં આ ભારતીય જનતા પાર્ટીના બાબુઓ માટે, આ સરકાર માટે, એ અધિકારીઓ માટે કે યોગ શિબિરો જે એવી કરે એની અંદર એના બદલામાં કે ફરજ કર્તવ્ય, નિષ્ઠા, પ્રમાણિકતા અને જનસેવા, સંવેદના અને રાષ્ટ્રભાવનાના મુદ્દા સાથે આને ટ્રેનિંગ આપો.
હમ
નહીતર આ દેશની અંદર જે રીતે આપણા ઘરોમાં જેમ ઉધઈ ખાઈ અને જે કોરી ખાય છે, એમ આ ઉધઈ રૂપી બાબુઓ અમુક પ્રકારના, અહીં થોડીક અમથી હજી જગ્યા બચી છે અમારામાં કે અમુક બાબુ હજી એવા છે કે જેને નીતિમત્તાનું ધોરણ ભર્યું છે, એને પોતાને એવું લાગે છે કે નહીં, મારે રાષ્ટ્ર માટે મારું કર્તવ્ય નિભાવવું પડશે, જે પોતે સોગંદ લીધા છે એ પ્રમાણે વર્તી રહ્યા છે.
હમ
પણ મોટા ભાગનો જે જે લોટ છે એ બાબુઓ જે છે એ ગુજરાતને કોરી ખાનારો છે. તમે વિચાર કરો, એક નાનો એવો સર્વે હમણાં સામે આવ્યો હતો કે ગુજરાતમાં આવેલા બાબુઓ જે એબ્રોડથી આવે છે એમાંથી બે ટકા બાબુઓ એના વતનમાં જતા ગુજરાતમાં ધામા નાખ્યા છે. કોઈ વકીલ સાહેબે કીધું કે આમની પ્રોપર્ટીઓ તપાસો, આ બાબુઓની પ્રોપર્ટી તપાસો. એસીબી જેવો ડિપાર્ટમેન્ટ છે. હમણાં થોડા દિવસ પહેલા એસીબીને મેં એક એપ્લિકેશન આરટીઆઈની માગી.
જી
મેં કીધું તમારી સરકારની અંદર છેલ્લા દસ વર્ષમાં કેટલા તમે એસીબીની ટ્રેપો મારી, કેટલું નાણું પકડાણું, કેટલાને તમે પાછા પાછા નોકરીએ રાખી લીધા અને કેટલાને તમે જેલમાં મોકલી દીધા અને કેટલાને તમે પાછા ફરીવાર તમે નથી લીધા.
હમ
તો આવા માટે મને જવાબ ચોખ્ખો આપી દીધો, આવી ઇન્ફોર્મેશન અમે તમને ના આપી શકીએ. સાહેબ, એક તો તમારે પાપ કરવા છે, તમારે પબ્લિકને હેરાન કરવી છે અને પ્લસ તમારા માટે જે કારનામા કરો છો એને ગુજરાતની જનતાને દેખાડવા નથી. પ્રશ્ન તોરલબેન અહીંયા એક બીજો એ છે કે અહીંયા રાજ્યની અંદર તમે ક્યારેય કલ્પના કરી હતી કે સીએમઓમાં ઓફિસમાં બેઠેલો અધિકારી ડુપ્લિકેટ? તમે ક્યારે પીએમઓમાં અધિકારી ડુપ્લિકેટ? સાહેબ, તંત્ર કેટલું ખવાઈ ગયેલું છે, ઈચ્છા શક્તિ વગરનું છે કે એ લોકોને કોઈ ખબર નથી કે એની જાણી બુજીને કરે છે. તમે એમાં જ ભટકી પડશો, તમને એ જ નહીં ખબર પડે કે આ જાણ જાણી બુજીને થાય છે કે ખરેખર એની અજ્ઞાનતા છે કે એને ખબર નથી.
હમ
આ પચીસ વર્ષનો સમય ગયો છે, આ કઈ એક પાંચ પંદર દિવસની સરકાર નથી આ. હવે હું તમને કહું, નકલી કલેક્ટર, નકલી પીએમઓ, નકલી ટોલ નાકા, આ બધું કોઈ કોઈ ખૂણે ખાંચા નથી બનતી ઘટના. ખાવા પીવાનું નકલી તો અત્યારે આપણે ભોગવતા હતા પચીસ વર્ષમાં, પણ કચેરીઓ નકલી બને. આ સરકારમાં શું ન બને એના પ્રશ્નાર્થ ઉભા થવા માંડે છે. ભાઈ વાત બહુ સરસ કરી કે દેશ છોડીને ભાગનારા લોકો શું કામ ભાગે છે, એનો મૂળ મુદ્દો શું છે? પોતાના પરિવારની સેફટી, પોતાની જે સરકાર સાથેનું જે કામ પડે છે એની અંદર કઈ ને કઈ રીતે ઓછા ધક્કા ખાય અને પ્રોટોકોલ જે બોર્ડ માર્યા છે બહાર એ દિવસોમાં એનું કામ થાય વગેરે વગેરે. મને આજે એ વાતનો આનંદ છે કે આજે જગદીશભાઈ જેવા લોકો, વકીલ સાહેબ જેવા લોકો, ભાઈ દિલીપભાઈ જેવા લોકો, મારે જે કહેવાનું વિપક્ષ તરીકે એ લોકોના પોતાની પીડાઓ જે એ વ્યક્ત આજે ટીવીના માધ્યમથી થઈ રહી છે. આ વાતને લઈ ભારતીય જનતા પાર્ટી સરકારે, એના બેઠેલા આગેવાનોએ, એની બેઠી સરકારની મિશનરીએ આ સમજવાની જરૂર છે કે ખરેખર આપણી ક્યાં ક્ષતિ છે.
હમ
ડ્રાઇવિંગ સીટ ઉપર જ્યારે તમે ગાડી ચલાવો છો ત્યારે મહેરબાની કરીને કોંગ્રેસના સિત્તેર વર્ષને પાછળ જોઈને ગાડી ચલાવવાનું બંધ કરી દો, જેથી કરીને ગાડી અત્યારે પચીસ વર્ષમાં તમે જે અથડાતી અથડાતી ચલાવી છે ને એ પાછળ બહુ જોજો કર્યું છે ને એના માટે અથડાતી. હું કરબદ્ધ પ્રાર્થના કરું સરકારની અંદર તમામ આગેવાનો અને મિત્રોને કહું છું, જે સરકારમાં જે પાવરમાં બેઠા છે લોકો, મહેરબાની કરીને તેમ ભારતીય જનતા પાર્ટી સરકારમાં ગાદી ઉપર તમે જ્યારે ડ્રાઇવિંગની સીટ ઉપર બેઠો છો ત્યારે આગળ જોઈને ચલાવજો, કારણ કે પબ્લિક ગુજરાતની આગળ હોય છે અને પબ્લિક છે તમારી રાહ જોઈને બેઠી છે કે અમારી સરકાર પચીસ પચીસ વર્ષથી છે, સ્થાનિક સરકાર છે, જે જે મજબૂત સરકાર છે, જે કોઈ કે છે પેલી સંવેદન સરકાર છે, કોઈ કે મૃદુ મુખ્યમંત્રી છે, કોઈ કે નિર્ણાયક મુખ્યમંત્રી છે. આવા જગદીશભાઈની ભાષામાં તો ઘણા બધા સ્લોગનો જગદીશભાઈ બોલે છે ક્યારેક ક્યારેક, પણ આ બધા મુખ્યમંત્રીના કાન ઉપર પડદા પડે અને પછી આ કિસ્સો આપણે ટેબલ ઉપર સાંભળીએ ત્યારે આપણને દુઃખ થાય. છેલ્લે તોરલબેન એક વાતનું દ્રષ્ટાંત આપીને મારી વાત પૂરી કરું. આ ભ્રષ્ટાચારની વાત કરું છું બે હજાર એકવીસ નું નર્મદાની કેનાલની અંદર યુજીપીએ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નામનો એક ભ્રષ્ટાચાર થયો હતો, એનું ફિગર હતો એકસો ને અઠ્યાવીસ કરોડ રૂપિયાનો. આના જેવો ફાયર સેફ્ટી જેવો કિસ્સો છે, આ હું વાત કરી રહ્યો છું. ધાંગધ્રાથી સુરેન્દ્રનગરની વચ્ચે આ નર્મદાની કેનાલના અગિયાર પાર્ટીઓને આ કે કે કૈલાસનાથન નામની કોઈ કંઈક વ્યક્તિ હતી, અત્યારે રાજ્યપાલ બની ગયા છે, ગવર્નર બની ગયા છે. સાહેબ, ગુજરાતની કમનસીબી જો કે નવ બાર બાર વર્ષ સુધી નર્મદા નિગમનો જે માણસ ચેરમેન રહ્યો છે એના ડિપાર્ટમેન્ટની અંદર ભ્રષ્ટાચાર ગુજરાતની જનતાની સામે નથી આવ્યો. એ ભ્રષ્ટાચારની વાત કરી રહ્યો છું. અગિયાર નામની કંપનીઓ, અગિયારે અગિયાર કંપનીને બ્યાસી કરોડ રૂપિયા વધુ ચૂકવી દીધા. એ સરકારમાંથી ખબર પડી એટલે બે છેતાલીસ કરોડ રૂપિયા રિકવરી માંગી અને ઉપરાંત એના માટે સજાનું શું પ્રાવધાન કર્યું, એમાં લખ્યું દસ જેટલી એજન્સીને તો બ્લેકલિસ્ટ નથી કરી. અધિકારીઓ તેર ઉપર એને ચાર્જશીટ આપી. ચાર્જશીટ શરત કઈ હતી કે બે વર્ષની અંદર ચાર્જશીટ ન આવે તો એ અધિકારીઓ ફ્રી, એને કોઈ તકલીફ નહીં. અને પછી ત્રીજો કે બે હજાર સોળ થી અઢાર વચ્ચે બેફામ નાણાં ઉઘરાવ્યા અને તેમ છતાં આ એક બે ત્રણ એવી એજન્સીઓ એકના એક બિલ બબ્બે ત્રણ વખત આ અગિયાર કંપનીઓ મૂકે તોય પાસ કરી દીધા. તમે વિચાર કરો સાહેબ, કે કૈલાસનાથન સાહેબ અત્યારે તો આપણી વાત સાંભળતા નથી. કે કૈલાસનાથનનું ડિપાર્ટમેન્ટ છે, જે નર્મદા નિગમ છે એની અંદર એકેય ખેડૂતનો દીકરો નથી, એકેય સહકારી ક્ષેત્રનો આગેવાન નથી, એકેય ભારતીય જનતા પાર્ટીનો આગેવાન નથી. આવું નર્મદા નિગમ ગુજરાતના ખેડૂતોના ખેતર ઉપર પાણી પહોંચાડવાનું સુનેરું કામ કરનારું એવું આપણે સૌને ખબર છે, એવું ડિપાર્ટમેન્ટ. અને જ્યારે બે હજાર ચૌદ ની અંદર નર્મદા નિગમની નામે મોટી વાતો કરીને પાટિયા લાગ્યા ત્યારે એવા ઢોલ ટીપ્યા હતા એ નિગમ આજની તારીખે છ હજાર કિલો છ કિલોમીટર જેટલી લાઈન, છ હજાર કિલોમીટર લાઈન પાણીથી ખેડૂતને મળતું નથી. અને આ યુજીપીએલ નો ભ્રષ્ટાચાર આજની તારીખે પેન્ડિંગ પડ્યો છે. એટલે હું એટલા માટે કહું છું, આ પેન્ડિંગ ભ્રષ્ટાચાર પણ પડ્યો છે, ઉપરાંત ભ્રષ્ટાચાર ઉપર ભ્રષ્ટાચાર થાય છે. સરકારના આંખ કાન બંને બંધ છે.